Gujarat-રાજ્ય પોલીસ વડાના આદેશથી રાજ્યમાં અસામાજિક તત્વો અને ગુનેગારો પર કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં 7,612 ગુનેગારોની યાદી તૈયારી કરવામાં આવી છે. તેમની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર નજર રાખવામાં આવી રહી છે. આ ઝુંબેશ અંતર્ગત રાજ્યમાં વધુ પાસા, હદપાર, ડિમોલિશન, વીજ જોડાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સાથે જ કોમ્બિંગ ઓપરેશન, નાઇટ પેટ્રોલિંગ, વાહન ચેકિંગ અને ગુનેગારોના જામીન રદ કરવાની પણ કાર્યવાહી વધુ ઝડપથી હાથ ધરવામાં આવી રહી છે. સમગ્ર ગુજરાતમાં 7,612થી વધુ ગુનેગારોની યાદી તૈયાર કરીને અસામાજિક તત્વો સામે વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાના કામગીરી હાથ ધરવામાં આવી છે. અત્યાર સુધી કરવામાં આવેલી કામગીરી પર નજર કરીએ તો 59 શખ્સો સામે પાસા, 10 શખ્સોને હદપાર, 724 વિરુદ્ધ અટકાયતી પગલાં તેમજ 16 શખ્સોના ગેરકાયદેસર મકાનોનું ડિમોલિશન, 81 વીજ ચોરીના કનેક્શન પણ દૂર કરવામાં આવ્યા છે. બીજી બાજુ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સૂચનાથી ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય અને મુખ્ય પોલીસ અધિકારી દ્વારા ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની મજબૂત થાય તથા લોકોમાં સુરક્ષા અને સલામતીનો અનુભવાય તે માટે અસામાજિક તત્વો વિરુદ્ધ 100 કલાકમાં કડક કાર્યવાહી કરવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. જે અન્વયે સ્ટેટ મોનિટરિંગ સેલના નાયબ પોલીસ મહાનિરીક્ષક નિર્લિપ્ત રાયના સીધા સુપરવિઝન હેઠળ દારૂબંધીવાળા ગુજરાતમાં બુટલેગરો પર કાર્યવાહીનો તખતો તૈયાર કરવામાં આવ્યો છે. રાજ્યમાં 15 બુટલેગરો અને અસામાજિક તત્વોનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં 19 ગેરકાયદેસર મિલકતો પર દાદાનું બુલડોઝર ફેરવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. બીજી બાજુ અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં પણ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.